લોકપ્રિય વ્યક્તિ તરીકે જાણીતા અને ખેડૂત નેતા તરીકે વર્ષો સુધી ખેડૂતોના દુઃખમાં સહભાગી બનતા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડીયા ઉપલેટા શહેરમાં વર્ષો સુધી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચુક્યા હતા અને હાલ પણ તેમના સ્વર્ગવાસ પછી પણ તેમના પરિવાર અને લેવા પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં ગરીબો માટે દર વર્ષે ફ્રીમાં સર્વરોગ મેડિકલ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ જેવી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ રાખવામાં આવી છે અને ગરીબોના મસીહા તરીકે સાબિત થયા છે ત્યારે આ રીતે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે રહેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં વોર્ડ નંબર પાંચમાં આવેલ મંડપ રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ માર્ગ તરીકે નામ આપ્યા રોડનું નું નામકરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમની હેતુથી પાડલિયા જયેશભાઈ રાદડિયા તેમજ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ ભવ્ય કાર્યક્રમ યોજી વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ નામે રોડને નામ આપવામાં આવ્યું અને નામકરણ યોજાયું હતું વિઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે આ પુણ્યતિથિના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો પચાસથી થી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ સરોવર મિદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે જે આવતીકાલે પણ આખો દિવસના કાર્યક્રમો થવાના છે આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ ટાર્ગેટ છે એ પ્રમાણે આગળ વધી રહ્યા છે આ તકે અલગ અલગ સ્થાન પર થયેલા કાર્યક્રમમાં તમામ આયોજકોને આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને લેવા પ્રદેશ સમાજ દ્વારા અહીંયા પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું લગભગ ત્રણસો થી વધારે બોટલ રક્ત એકત્ર થયું છે અને અત્યારના કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના સદસ્ય હર્ષભાઈ વોર્ડ નંબર ની અંદર રટા નગરપાલિકા એ રોડ નું નામ વિઠ્ઠલભાઈ ના નામ સાથે જોડી અને વિઠ્ઠલભાઈ રાંધણીયા માર્ગ એનું નામકરણ કરવામાં આવ્યું હતું એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક વ્યક્તિના પાંચ વર્ષ ગયા પછી પણ એટલી બધી લોકચાહના અને એકસો પચાસ થી વધુ સ્થાન ઉપર કાર્યક્રમો થયા છે હું સમગ્ર આયોજકોને રાદડિયા પરિવાર વતી સૌદે હૃદયપૂર્વક ખુબ